નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ -4 વિષય ગણિત ગમ્મત, જેનું પ્રકરણ 8 ગાડું અને પૈડા. આજે જોઈશું આપણે મહાવરો -1, એનો પ્રશ્ન 1, નીચે આપેલા ચિત્રોમાં તમને કઈ વસ્તુઓમાં પૈડા અથવા ગોળ આકાર દેખાય છે તેના ચિત્રોની નીચે ખરાની નિશાની કરો. તો પહેલું ચિત્ર સાયકલનું છે, તો તેમાં આપણને ગોળ દેખાય છે, તેથી તેમાં ખરું આવશે. ત્યારબાદ ટ્રેક્ટરના ચિત્રમાં, ત્યારબાદ નીચે આવશે પાટલી વેલણમાં ચાકડો, ત્યારબાદ લારીના ચિત્રમાં આવશે અને છેલ્લે બળદગાડાના ચિત્રમાં આવશે. હવે જોઈએ તમારી આસપાસ જોવા મળતી ગોળ વસ્તુઓના નામ લખો. તો આપણે પહેલું તો લખીશું રૂપિયો, બંગડી, ટામેટું, વાટકી, થાળી અને દડો. ત્યારબાદ પ્રશ્ન 3, નીચે આપેલી વસ્તુઓના ચિત્રમાંથી શાના વડે તમે વર્તુળ દોરી શકશો તેની નીચે ખરાની નિશાની કરો. તો માચીસના ચિત્રમાં નહીં આવે. ત્યારબાદ બાજુમાં બંગડીનું ચિત્ર, તો તેમાં આપણે ખરું કરીશું. ત્યારબાદ બાઉલવાળા ખાનામાં પણ ખરું કરીશું. ત્યારબાદ થાળીના ચિત્રમાં ખરું આવશે, કપના ચિત્રમાં આમાં પણ ખરું આવશે અને છેલ્લે પૈડાના ચિત્રમાં ખરું. જોઈએ પ્રશ્ન 4, તમારી આસપાસની વસ્તુઓમાંથી 3 વર્તુળ બનાવો અને 3 વર્તુળ તમારી જાતે બનાવો. ઉદાહરણ તરીકે પાણીની બોટલનું ઢાંકણ, તો મેં પહેલેથી જ અહીં ચિત્રો દોરી રાખેલા છે. પહેલું ચિત્ર છે રૂપિયાનું, બીજું વાટકીનું ચિત્ર, ત્રીજું ચિત્ર છે બોલ એટલે કે દડાનું ચિત્ર, ચોથું ચિત્ર તમારે દોરવાનું છે પૈડાનું, ત્યારબાદ બોટલનું ઢાંકણું અને બંગડીનું ચિત્ર. આ ચિત્રો તમારે તમારી જાતે તમારી સ્વાપોથીમાં દોરવાના રહેશે. Thank you વિદ્યાર્થી મિત્રો.